ગુજરાતની રાજનીતિમાં આવતીકાલે આવી શકે છે ભૂકંપ. જી હા, ગુજરાતની રાજનીતિમાં શનિવારનો દિવસ ભૂકંપ લાવી દેશે, કેમ કે ક્ષત્રિયાણીઓ આવતીકાલે કમલમમાં જોહર કરવાની ચીમકી ઉચ્ચારી રહી છે. આવતીકાલે 7 જેટલી ક્ષત્રિયાણીઓ કમલમ પર જઈને જોહર કરશે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય મહિલાઓની જાહેરમાં ચીમકી. આજે મહેંદી લગાવીશું અને સાધુ સંતોના આશીર્વાદ મેળવીશું. 2 દિવસનું અલ્ટિમેટમ પૂરું, કાલે અમે જોહર કરીશું. ગીતાબાએ નિવેદન આપ્યું છે. આવતીકાલે લગ્નનું જોડો પહેરીને જોહર કરીશું. ગીતાબાના શબ્દો છે. હસતા મોઢે જોહર કરીએ છીએ, રાજનીતિ ન કરતા. અમે ક્ષત્રિયાણીઓ આવું ન સાંભળી શકીએ. જોહર બાદ રાજપૂતો અને પાટીદારો શાંતિ જાળવે. ભાઈઓએ જોહર ન કરવા વિનંતી કરી છે. બીજા કોઈ પાટીદારને ટિકિટ આપો, રૂપાલાની ટિકિટ કાપો, બસ આ જ માંગ છે ક્ષત્રિય સમાજની અને આ જ માંગ પર અડગ છે. ત્યારે આવતીકાલે 7 જેટલી ક્ષત્રિયાણીઓ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી રહી છે.
રાજપૂત સમાજને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને હજી પણ જે ક્ષત્રાણીઓ છે તેમાં નારાજગી જોવા મળી રહી છે, ચીમકી ઉચ્ચારી રહી છે. તેઓ આવતીકાલે જોહર કરવા માટે ગીતાબા આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું, બા, શું કારણ છે કે આપણે છેક જોહર સુધી આગળ આવવું પડ્યું?
અમે ક્યારના સંઘર્ષ કરી છે, લગભગ 10એક દિવસ થઈ ગયા હશે. હોળી ધૂળેટી પછી અમે તરત જ આ ક્લિપો સાંભળી અને તરત અમારો સંઘર્ષ ચાલુ થઈ ગયો હતો કે આવું સેન્ટન્સ ન વાપરવું જોઈએ. રોટી બેટીના વ્યવહાર અમે કોઈ દિવસ કર્યા નથી અંગ્રેજો સાથે, અને રૂપાલા સાહેબે આવું નિવેદન ન આપવું જોઈએ. પરંતુ હવે એણે આપી દીધું તો અમારો સંઘર્ષ ચાલુ થઈ ગયો કે ભાઈ આ ટિકિટ રદ કરો, માફી એ આ ટિકિટ રદ કરવું એ જ અમારી માફી છે. પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. અને જે આ સેન્ટન્સ છે એનાથી ઇતિહાસ રચાઈ ગયા છે. આજે દ્રૌપદીનો ઇતિહાસ જોઈ લો, સીતાજીનો ઇતિહાસ જોઈ લો, તો હવે અમારો ઇતિહાસ તો અમારે બચાવવો પડે. જો આ અમે વસ્તુ ના કરીએ તો અમારા પૂર્વજો પણ અમને માફ ન કરે અને અમારી આવનારી પેઢી પણ અમને માફ ન કરે કે તમે શું કર્યું, આ આવું સાંભળી લીધું. એટલે અમારાથી નથી સંભળાતું, આ વસ્તુ તો સંભળાતી જ નથી.
આવતીકાલે તમારી સાથે જોહરમાં તમને સપોર્ટ કરવાના છે, કેટલા લોકો હશે કે જે તમારી સાથે ઊભા છે?
અત્યારે અમારી પાસે 7 બહેનોનો આંકડો આવ્યો છે. આગળ હવે કેટલું થાય, આજે જે અમે ગ્રુપમાં મૂક્યું છે કે અમારે કહેવું પડે કે અમે આ કરવાના છીએ, એટલે અમારો વિડીયો અત્યારે વાયરલ થયો છે, તો બહેનોના મેસેજ તો આવે છે. એમાં 7 બહેનો અમે અત્યારે થઈ ગયા છીએ, આવવા નીકળી ગયા છે બધા બહેનો. હવે કાલે આંકડો ક્યાં પહોંચે અમને નથી ખબર. અત્યારે અમારે મહેંદીનો કાર્યક્રમ ચાલશે. અત્યારે બધા અમે 7 બહેનો આવશું, એ અત્યારે મહેંદી મુકાવાના છીએ અહીંયા, અને પછી સાધુ સંતોના દર્શને જવાના છીએ. કાલે બધા અમે શણગાર સજશું, જે આપણે મેરેજ ટાઈમે જે રીતે તૈયાર થયા હતા એ રીતે અમે તૈયાર થશું, કારણ કે કાલ તો મારે છેલ્લો દિવસ છે ને જીવવાનો પણ, એટલે આ 2 દિવસ મસ્ત જીવી લેવું છે. અને જો હસતા હસતા જાય છે. અને તમામ ભાઈઓને મારે કહેવાનું ખાસ કે જો આ તમારા બેન છે ને એકદમ હસે છે, કોઈ જાતની બીક નથી. તમારે ક્ષત્રિય ભાઈઓને અને પાટીદાર ભાઈઓએ સાથે રહીને સંઘર્ષ કરવાનો છે. કોઈએ વિખવાદ કરવાના નથી કે ના અમારા બેન જોહર કર્યો એટલે અમે આમ કરીએ આમ કરીએ, ના. તમારો અત્યારે સંઘર્ષ એટલો સરસ રીતે ચાલે છે અને આગળ પણ એવી સરસ રીતે જ ચલાવજો અને રૂપાલાની ટિકિટ કટ કરાવજો. બસ એ મારી છેલ્લી ઈચ્છા છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોઈએ, તો જ મારું જોહર યોગ્ય ગણાશે.
એક અંતિમ સવાલ આપને કે વ્યક્તિ સામે નારાજગી છે કે પછી એ જ સમાજમાંથી કોઈ બીજા વ્યક્તિને ટિકિટ મળે તો કોઈ એની સામે પણ કોઈક નારાજગી રહેશે?
વ્યક્તિ સામે જ નારાજગી છે, સમાજ સામે કોઈ નારાજગી નથી. કોઈ બી પટેલ ભાઈઓને ટિકિટ મળે અમને કોઈ વાંધો નથી. કોઈ પાટીદાર, અમારે અત્યારે પાટીદારો તો અમને કહે છે બેન તમારે જોહર કરવાની જરૂર નથી, અમે તમારા જૌતલિયા ભાઈ છીએ. તો દરેક પાટીદાર ભાઈને મારી વિનંતી કે આ બેનનું જોહર એડે ન જાય એનું ધ્યાન રાખજો.
માત્ર એક વ્યક્તિ સામે નારાજગી છે, પરંતુ કોઈ સમાજ સામે આ માટેની કોઈ નારાજગી નથી. ભલે પાટીદારમાંથી કોઈને પણ ટિકિટ આપવામાં આવે તો ચાલશે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ ન આપવામાં આવે તે પ્રકારની માંગણીઓ હાલ ક્ષત્રિયો ક્ષત્રાણીઓ કરી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ. ક્ષત્રિયાણીઓ હજી પણ નારાજ છે અને આવતીકાલે જોહર કરે તે પ્રકારની ચીમકી તેઓ ઉચ્ચારી ચૂક્યા છે, તે પ્રકારનો નિર્ણય તેઓ લઈ ચૂક્યા છે અને અત્યારે પ્રજ્ઞાબા હાલ મહેંદી પડાવી રહ્યા છે. પ્રજ્ઞાબા, અંતિમ આ નોબત કેમ આવી?
હા, અમને અત્યાર સુધી મોદી સાહેબ ઉપર વિશ્વાસ હતો કે મોદી સાહેબ અમારા તરફ જોશે, મોદી સાહેબને લાગશે કે આ વસ્તુ ખોટી થઈ રહી છે અને રૂપાલાને કાઢશે આમાંથી. પણ અત્યાર સુધી હજી કંઈ નિર્ણય નથી આવ્યો, એટલે અમારે આ નિર્ણય લેવો પડ્યો. આ વસ્તુ નહીં કરીએ અમે તો પછી આગળ આગળ અમારા જે હશે એ લોકો ઉદાહરણ કેવી રીતે આપી શકશે કે ભાઈ આવું કોઈ કહી ગયા તે છતાં રાજપૂતોએ કે રાજપૂતાણીએ કંઈ ન કર્યું. આવું મોટું લાંછન જે અમને લાગ્યું છે એ લાંછન એને અમે સહન કરી ગયા એમ. અને અમારા ભાઈઓ પણ અમારી સાથે છે, છતાં એ લોકો પ્રેમથી બધું એ કરવાની ટ્રાય કરી રહ્યા છે. કંઈ નિર્ણય નહીં આવે તો પછી અમે જોહર કરશું. તો કાલે અમારા 2 દિવસ પૂરા થઈ રહ્યા છે અને કાલે સાંજે અમારું જોહર પાક્કું જ છે.
ખાલી રૂપાલાને કાઢવાની માંગ છે અમારી. એ માંગ અમારા ભાઈઓ જે છે, ભાઈઓ અમારા ભાઈઓ તો છે જ, પણ અમારા જવતરિયા ભાઈઓ બી અમારી સાથે છે. અત્યારે અમારા જવતરિયા ભાઈઓ છે એ પણ અમને કહી રહ્યા છે કે બેન અમે મરી નથી ગયા. કેટલા અમને વિડીયો પણ એવા આવ્યા છે કે બેન તમે શાંતિ રાખો, અમે મરી નથી ગયા, પણ અમને અમારા ભાઈઓ ઉપર, જવતરિયા ભાઈઓ ઉપર પણ અમને વિશ્વાસ છે. અમે 5 બહેનો સેમડા ગયેલા, આના માટે જ ગયેલા, કારણ કે અમારા ભાઈઓ, અમને ખબર હતી કે અંદર અમારા ભાઈઓ છે તો અમારું કંઈક વાત સાંભળશે. પણ એ ભાઈઓ સાંભળવાની તો વાત કે અમને સીમાડાથી જ તે અમને ત્યાંથી જ તે એના ગેટની બહારથી જ અમને ડિટેન કરવામાં આવ્યા. તો એ ભાઈઓ ઉપર શું વિશ્વાસ રાખે? પણ આ ભાઈઓ ઉપર તો અમને એમ થાય કે આ રાજપૂતનું લોહી એને લજાવ્યું છે, તો એ ભાઈઓ ઉપર તો અમને જરાય વિશ્વાસ નથી. અને જો કંઈક એવું હોત તો ડિટેન કરવામાં અમને આવ્યા જ ન હોત. એકચ્યુઅલી મને છે ને હકીકત એ છે, પોલિટિક્સનો પી મને નથી આવડતો, એમાં મને કંઈ ખબર પડતી જ નથી. પણ એક શબ્દ મને સંભળાયો, રોટી બેટીનો વ્યવહાર, અને એના ઉપરથી એમ લાગી ગયું કે આ વસ્તુ જે રૂપાલા બોલી ગયા છે એ બહુ ખરાબ છે, એ માટે હું રસ્તા પર આવી છું. બાકી રાજપૂતાણી બને ત્યાં સુધી રસ્તા પર ન થઈ આવતા.
પરિવારમાંથી કેવો રિસ્પોન્સ છે, શું એવો આપને સપોર્ટ કરી રહ્યા છે?
પરિવાર તો મારા આજે જ મારા ભાઈ આવ્યા હતા, એ નાનો ભાઈ હતો મારો, ભાભી, છોકરાઓ પણ આવેલા, એ બધાને પ્રાઉડ ફીલ થાય છે. મારી પલક જે છે, મારી ભાઈની બેબી, એને હું મારી દીકરી જ માનું છું, એને પણ મને કીધું કે ફેબી કરી નાખો કંકુના. તો જ્યાં જરૂર પડે, દેશને જરૂર પડે, સમાજને જરૂર પડે, ત્યાં કોઈ દિવસ રાજપૂતોએ પાછા પાની નથી કરી. તો એક ખાલી રૂપાલાને કાઢવામાં મોદીજી આટલું બધું વિચારે છે, શું કામ, શું જરૂર છે? એવું તો રૂપાલામાં શું છે? હું હકીકતમાં મને પોતાને અંદરથી વિચાર આવે છે કે એવું તો શું છે કે મોદીજીને આટલો બધો નિર્ણય કરવો, આટલું બધું વિચારવું પડે છે. તો મોદીજી હજી હું કહું છું, મહેંદી લાગી ગઈ છે, કાલે અમે અમારો છેલ્લો દિવસ હશે એવું અમને લાગી રહ્યું છે. નારાજગી ખાલી રૂપાલા માટે છે, બાકી બીજેપી માટે બી નથી, પાટીદાર માટે પણ નથી. રૂપાલાની જગ્યાએ કોઈ પણ પટેલ પાટીદારને બેસાડી દો, અમને કંઈ જ વાંધો નથી, પણ રૂપાલા ગુજરાતમાં ન જોઈએ અમને.
બિલકુલ, તો એક સ્વાભિમાનની લડાઈ કે જે ક્ષત્રિયાણીઓ લડી રહી છે, તેમણે અલ્ટિમેટલી એક ચીમકી ઉચ્ચારી લીધી છે, તૈયારી બતાવી છે જોહરની, અને હજી પણ કદાચ 24 કલાક બાકી છે તેવું કહી શકાય છે કે કદાચ જો નિર્ણય બદલાય તો કદાચ ક્ષત્રિયાણીઓનો પણ જે નિર્ણય છે તે બદલાઈ શકે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ.
આવતીકાલે.